નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદના ઓડ શહેરમાં શંકરા આઈ હોસ્પિટલ દ્વારા મોતિયાના ઓપરેશન માટેનો નિઃશુલ્ક આંખની તપાસનો કેમ્પ યોજાયો. આણંદના ઓડ શહેરમાં તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે શ્રી રણછોડરાયજી મંદિર, મલાવ ભાગોળે નિઃશુલ્ક આંખના તપાસનો કેમ્પ યોજાયો હતો, જેમાં બહુ મોટી સંખ્યામાં પ્રજાજનોએ આ કેમ્પનો લાભ લીધો હતો. આવેલ દર્દીઓની આંખોની તપાસ કરી જરૂરિયાતવાળા દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે શંકર આઈ હોસ્પિટલ, મોગર ખાતે નિઃશુલ્ક ઓપરેશન કરી આપવામાં આવશે તેવું આ કેમ્પમાં જણાવ્યું હતું. પહેલું સુખ તે જાતે નર્યા કહેવત વર્ષો પુરાણી છે. વધતા જતા પ્રદૂષણ, ખોરાકી અસરો સહિતના કારણોને કારણે આંખનું જતન કરવું ખાસ જરૂરી બની ગયું છે. તબીબી ક્ષેત્રે નવા સંશોધનો અને વિકાસના પરિણામોની સાથોસાથ મોંઘવારીના કારણે સામાન્ય તથા ગરીબ પરિવારો માટે મોંઘી સારવાર કે નિષ્ણાત ડૉક્ટરો સુધી પહોંચવું શક્ય નથી. આ સંજોગોમાં આણંદ જિલ્લાના તમામ ગરીબ તથા સામાન્ય વર્ગના લોકોની આંખની સંભાળ લેવાની સાથોસાથ આંખના રોગની વિનામૂલ્યે સારવાર તથા ઓપરેશનનું બીડું મોગર પાસેની શંકરા આઈ હોસ્પિટલે ઝડપ્યું છે. આણંદના નેશનલ હાઈવે નંબર આઠ ખાતે ઓગણીસમી ઓક્ટોબર બે હજાર આઠના રોજ સુપર સ્પેશિયાલિસ્ટ શંકરા નેત્ર રક્ષા હોસ્પિટલનું નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મોગર ખાતેની શંકરા આઈ હોસ્પિટલે ઓગણીસો સિત્યોતેરમાં શ્રી કાંચી શંકરાચાર્યજીના આશીર્વાદથી શરૂ થઈ હતી, અત્યારે પણ કાર્યરત છે.
હવે આપણે આ કેમ્પ રાખ્યો છે મો મોગર હોસ્પિટલમાં.
મોગર શંકરા આઈ હોસ્પિટલમાં.
હા, એટલે અહીંયા આગળ ફ્રીમાં કેમ્પ આ.
હા, અહીંયા આગળ જે સિલેક્ટેડ થાય કે કેટરેક્ટ એટલે મોતિયા માટે, એમના હોસ્પિટલની ગાડી લઈ જશે, ત્યાં રહેવાનું, જમવાનું, દવા બધું ફ્રીમાં. મોતિયો, છારી તપાસ કરે દરેક
દરેક પ્રકારની આંખની બીમારી માટેનો આ કેમ્પ છે અને એકદમ ફ્રીમાં.
આંખ માટે, ફક્ત આંખ માટે.
હા હા, બરાબર.
હા, મોતિયો, વેલ, છારી, ઝામર, નાસુરની તપાસ કરે. મોતિયો હોય એમને હોસ્પિટલ લઈ જાય, બધું ફ્રીમાં. ત્યાં આગળ લેન્સ, કાળા ચશ્મા, દવા, ગોળી બધું ફ્રીમાં આપવામાં.